રોડ ઉપર એકદમ તાજું પાણી હાયલું જાય છે સવારના પોરમાં. સવારનો પોર તો નથી, આમ તો દસ વાગ્યાનો સમય છે. વરસાદ રહ્યો છે થોડો થોડો. તો આવું છે કંઈક ગોંડલની ગલીઓનો નજારો. થોડો ઘણો તમારી સામે શેર કરી દઉં છું. ગુંદાળા દરવાજાની અંદર નાની બજારમાં પણ થોડું થોડું પાણી છે અત્યારે. મોટા ભાગની દુકાનો અત્યારે બંધ છે. આમ પણ આજે કાલથી લગભગ રાબેતા મુજબ ધીમે ધીમે દુકાનો બધી ખુલવા માંડશે. વરસાદ અને સાતમ આઠમની રજાઓને લીધે હજી બંધ જ છે બધું. આ રથયાત્રાનો રૂટ કહી શકાય, શાક માર્કેટ બાજુનો રસ્તો. અહીંયા પણ માણસો નીકળી પડ્યા છે, વરસાદ રહ્યો છે એટલા માટે. તો આવો કંઈક અહીંયાનું દ્રશ્ય તમે જોઈ શકો છો. અભી આગે ઓર જાતે હે ઓર દિખાતે હે આપકો. ગોંડલી નદીનું પાણી તમે જોઈ શકો છો. ગોંડલી નદીમાં અત્યારે ફૂલ ફૂલ પાણી વહી રહ્યું છે આ બાજુ ને ઓલી બાજુ. આવો કંઈક નજારો છે અત્યારે. અને આ છે મેળાનું દ્રશ્ય, જ્યાં તમે ગાડી, બાઇક, કાંઈ પણ ફોર વ્હીલ, ટુ વ્હીલ, ખટારો લઈને ટક્કર મારવા નીકળો તો નીકળી શકો અત્યારના સમયમાં. બાકી આવી રીતે ના હોય. મોટા ભાગનું હકેલાવા માંડ્યું છે. આ તો ઉદ્ઘાટન તો થયું, પણ પછી તરત પૂર્ણાહુતિ થઈ ગઈ કે લોકોએ મેળો માળ્યો નહીં પહેલાં જ. તો આવી કંઈક વ્યવસ્થા છે ને અધ વચ્ચે હજી તો આમાં ગોઠવાનું નથી, પહેલાં તો વિખાવા માંડ્યું બધું. એટલે આવું કંઈક દ્રશ્ય છે. વરસાદે આ વખતે ભારે અવ્યવસ્થા સર્જી.
આ તો કહેવાય કે હજી જો ચાલુ ન થયું એ પહેલાં તો પૂરું થઈ ગયું બધું, એના જેવું થઈ ગયું. આ વખતે મેળાનો બેસણું કે ખરખરો રાખી દઈએ તો એની સભામાં માણસો ભેગા થઈ જાય, થોડા ઘણા શોક વ્યક્ત કરી લે. બિચારા જે જે લોકોએ આ બધી રાઈડો ગોઠવી હોય એ લોકોને ઘણું નુકસાન જાય, કારણ કે ગોઠવવાની તો મહેનત માથે ચડે ને વપરાશ કંઈ થાય નહીં. બધું ખોલવાનું છે, વ્યવસ્થિત કામકાજ ચાલુ છે. આવી વ્યવસ્થા છે અત્યારે, જોઈ શકો છો તમે બધી બાજુ. હવે દિવાળી ઉપર ગોઠવી નાખે તો થાય વળી, આ લોકોને થોડી ઘણી રોજી રોટી મળી જાય. અત્યારનો મેળો હજી રમકડાની લાઈન ચાલુ છે કે એમાં વેપાર થાય છે કદાચ કોઈને, પણ એ તમે વિડીયો જોશો ત્યાં સુધીમાં તો આ બધી વિખાઈ જાય. આવું છે. અનએક્સપેક્ટેડ વિખાઈ રહ્યો છે મેળો અને રમકડાની લાઈન એક ચાલુ છે અત્યારે. કોઈ કોઈ આવી રહ્યા હોય એટલે એમાં કદાચ કોઈને બાળકો માટે થોડું ઘણું લઈ શકાય રમકડા ને એ બધું, બાકી તો બધું બંધ છે. રાઈડ તો ચાલુ જ નથી થઈ. આ વળી થોડુંક વળી અત્યારે ના સમય પૂરતું ચાલુ છે એવું કહી શકાય. આ છે નજારો અક્ષર મંદિરનો ગોંડલનો. માણસો અત્યારે વરસાદ ફરી પાછો ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે એટલે કોઈ દેખાતા નથી, પણ આ રીતનું દ્રશ્ય છે અત્યારે. જઈને દર્શન કરી આવીએ. આ સાતમ આઠમના દિવસોની રજામાં કરવા જેવું એક જ કામ હતું, ખાવું પીવું ને ઊંઘવું ઘરે. વાતાવરણ એવું ઠંડુ વરસાદી થઈ ગયું હતું એટલે બીજું કાંઈ આમાં બહાર તમે નીકળીને કાંઈ કરીને ફરી ન શકો એવું વાતાવરણ હતું જે ઘરે હતા એના માટે. ફૂલ્લી છઠના દિવસથી સાંજથી શરૂઆત થઈ ગઈ હતી વરસાદની, છઠ, સાતમ, આઠમ, નોમ, અને આજે દસમનો દિવસ છે એટલે જેટલો ટાઈમ ટૂંકમાં આઠમની રજા હોય સાતમ આઠમ ઉપર એટલો રજાના ટાઈમમાં વરસાદ સતત ચાલુ જ રહ્યો. કોઈ ક્યાંય જઈ ન શકીએ, બધાય માણસો પણ રજામાં જ ઉતરી ગયા એના જેવું થઈ ગયું હતું, લોકડાઉન જેવું. બસ તો આ હતું. અને હવે આજે થોડોક ઉઘાડ, થોડી થોડે ટાઈમે વરસાદ આવે છે ને થોડીક વાર થાય તો રહી જાય છે ને પવન છે ને એવું બધું છે. પવન તો તમે જોઈ શકો છો, ઝાડવા હાલતા ડોલતા અને અવાજ પણ તમને આવતો હોય છે પવનનો. તો આવું વાતાવરણ છે એટલે હવે કાલના દિવસથી રેગ્યુલર બધું રાબેતા મુજબ કદાચ થઈ જાય તો થઈ જાય, આવું છે વાતાવરણ અત્યારે.
એટલે રજાઓ આમાં ગઈ. મેળાવાળાનું આખો મેળો તો વિખાવા માંડ્યો બધે, એ પણ મેં તમને બતાવી દીધું. અને સ્ટોલવાળા હતા એ લોકો એવું કહેતા હતા કે નગરપાલિકાએ એમનું જે ભાડું થતું હોય ને એ બધું માફ કરી દીધું છે, કારણ કે ચાલુ જ નથી કર્યું ને મેળો ચાલુ જ નથી રહ્યો રહી શક્યો, તો પછી બિચારા પાસે ભાડું શું લેવાનું. એટલે એ એક વસ્તુ સારી, એટલો તો ઓલાવની રાહત રહે, નહીં તો વળી પાછું એક તો આવક કંઈ કરી ન હોય ને ભાડું ક્યાં દેવું. છતાંય સ્ટોલની ગોઠવણી માટે ને એની માટે ને પછી રાઈડ જે બધી બનતી હતી તો એ રાઈડ બધી ગોઠવવા માટે તો એને ખર્ચો લાગ્યો, એટલે એટલું એને ગુમાવવું પડે. બસ તો આ છે નુકસાની ઘણી ગઈ. કમાવાનો ટાઈમ હતો એનો પાંચ દિવસનો, પણ કંઈ કમાઈ શક્યા નહીં. જોઈએ હવે આગળ શું થાય. આ વરસાદી વાતાવરણ પણ અત્યારે શેર બજાર જેવું છે કે આપણને એમ થાય કે હવે આ વરસાદ રહેશે રહેશે, પણ રહેવાને બદલે તો એ વધતો જાય. અને જ્યારે એમ લાગે કે હવે રહી જાય, હવે આવશે આવશે હવે આવશે, તો એ તડકો ને તડકો જ હોય, ગરમી જ વધતી જાય, કંઈ નક્કી નથી રહેતું. અને પાણી બતાવી દઉં, રોડ ઉપરના પાણી આવા ચોખ્ખા, સીધા તમે પી શકો એવા. અને આ તો એક પ્લાસ્ટિકનું ડબલું અહીંયા પડ્યું છે, એમાં ભરાઈ ગયું છે સીધે સીધું. આ કંઈક મઘા નક્ષત્ર અત્યારે ચાલે છે, એટલે અત્યારે એનું પાણી ગંગાજળ જેવું કહેવાય. આજના આ વર્ષે તો જળાશયો ગુજરાતના કે બીજા બધા હોય મોટા ભાગના, જ્યાં જ્યાં વરસાદ પડ્યો ત્યાં એમ કહી શકાય કે લોકો પાણી પીવા માટે મઘા નક્ષત્રનું ભરતા હોય, પણ આ વર્ષે તો જળાશયો મઘા નક્ષત્રમાં ભરાઈ ગયા. ચાર પાંચ દિવસમાં જે બાકી રહેતા હતા એ બધાય ભરાઈ ગયા. અને સોશિયલ મીડિયા ખોલો તો આ ડેમ ઓવરફ્લો ને ઓલો ડેમ ઓવરફ્લો, બધું ઓવરફ્લો જ થઈ ગયું છે. આખું ગુજરાત ઓવરફ્લો થઈ ગયું. પાણી બધું હવે સીધું જે કાંઈ આવે એ સીધું દરિયામાં વહી જાય છે. તો આવું વાતાવરણ છે અત્યારે. એકંદરે ખુશનુમા છે, પણ અમુક અમુક લોકોને તકલીફ પડી જાય એવું પણ છે. એટલે હરીની ઈચ્છા આમાં તો. તો ચાલો હવે આજના દિવસ માટે લાગે છે આટલું જ રાખશું. કાંઈ નવું હોય છે બતાવવા લાયક તો બતાવતા રહેશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. મારા કઝિન જે આવેલા હતા એ પણ આજે વરસાદ સવારમાં થોડીક વાર રહ્યો તો નીકળી ગયા છે, એટલે એ પણ કલાકમાં પહોંચી ગયા, રસ્તામાં ક્યાંય નડ્યો નથી. એટલે આજે થોડું ઘણું એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાય એવો વચ્ચે થોડો થોડો ગેપ મળી જાય, અડધી પોણી કલાક વરસાદ ન આવે એટલે એટલા ટાઈમમાં તમારે ક્યાંક નીકળવું હોય તો નીકળી શકાય. વળી પાછો રેડો આવે એવી તૈયારી તો રાખીને જ જવું પડે. તો આવું બધું છે. એ એક મોટી ઉંમરના બાપા સવારના પોરમાં પોતાનો ચોયણો ધોતા હતા, ત્યાં એનો નોકર જીવલો આવ્યો. એટલે જીવલો કહે કે બાપા કેમ તમે અત્યારના પોરમાં ચોયણો ધોવા માંડ્યા? તો કે હું કરું કે રાતે હું સૂતી વખતે જુલાબ અને ઊંઘ બેયની ગોળી હારે લેવાઈ ગઈ, એટલે કે હવારે આખી રાત મને તકલીફ પડી ને હવારે આ કામ પેલું કરવું પડ્યું. અવસ્થાની તકલીફ છે ભાઈ, અમુક ઉંમર થાય એટલે આવું થઈ જાય. અટાણે હાજે હારા હોય પણ હવે ક્યાંય અહંકાર કામનો નહીં.